પુલ અવસાન થયું છે છવ્વીસ તારીખે તો અમે ભેગા થયા છે આજે એનું તેર દિવસ નીકળી ગયા છે એટલે અમે આજે એનું તેરમું મનાવવા આવ્યા છે અમે એને યાદ કરીએ છીએ કેમકે આ પુલે બહુ યોગદાન આપ્યું છે કેટલા રોજગાર પેદા કર્યા છે કેટલી રોજગારી લોકોને હાચવી છે રોજ આવવા જવાનો આ રસ્તો છે એક આ તો એક કહેવામાં આવે કે આ એક સ્ટોપ થઈ ગયું છે બધું લોકો પુલ પર જાય છે કોઈ જોખમ હોય કોઈ પડે તો એની જવાબદારી કોણ લેશે તો સરકાર અને આ જે સત્તા પર બેઠા લોકો છે એ મેં રજૂઆત કરીએ છે કે જલ્દથી જલ્દ આ પુલને બનાવે અને એ ડાયવર્ઝનને બનાવે અને લોકોની જે અસુવિધા છે એને જે તકલીફ પડે છે એ દૂર ડાયવર્ઝન માં પર કરે છે એટલામાં કોઈને રોજગારી આપતા ને તો એનું ઘર બની જતું પ્રોપર મકાનો આપતા ને તેમનું મકાનો બની જતું કયા એન્ગલ થી લાગે છે કે આ બે કરોડ નું પુલ બનાવ્યું છે બે કરોડ નહીં એનો બિલ ખાલી ફાળવામાં આવ્યા છે તો આની ચોક્કસ તપાસ થવી જોઈએ હવે અમને દુઃખ થયું હતું કે છવ્વીસ તારીખે એનું મૃત્યુ થયું હતું પણ વધારે વરસાદના લીધે કોઈનું જીવનું જોખમ ના થાય એટલે અમે તેરમાં એનું ગોઠવાનું નિર્ણય લીધું જેવી રીતે અમારા માણસ મળી જાય અમે દુઃખ લાગે એવી રીતે આ પુલ પણ અમને લાગણી છે વર્ષોથી અમને બધાને હાચવ્યું છે તો આજે એને તેરમાં અમે યાદ કરવા આવ્યા છે અત્યારે જે પુલનું અવસાન થયેલું છે એના અનુસંધાનમાં જે અત્યારે અમારા હિન્દુ વિધિયમાં જે તેરમું છે એ તેરમું આજે રાખેલું છે અને કોઈ બી આત્મા જ્યારે પરમાત્મામાં વિલીન થતો હોય ત્યારે રામ શબ્દ ઉચ્ચારાય છે કોઈ નામ લેવાતું નથી કોઈ રાજકીય વ્યક્તિનું નામ લેવાતું નથી હે હે રામ રામ શબ્દ વપરાય છે એટલે આજે અમે આમ આદમી પાર્ટી દ્વારા અને આજુબાજુના જે પીડિત વ્યક્તિઓ જે છે લોકો દ્વારા અમે આજે બેઠા છે અને તેમાંની આજે વિધિ અમે કરી છે તમારે તમારું કરેલો તમારે ચોરેલા પર

ग <laughs>